સંજોગોમાં એમનો ગુનાહિત ઇતિહાસ છે, ગંભીર પ્રકારનો ગુનો છે. કોઈક તાલુકા પંચાયતમાં શ્રીબાઈ હતા, એમની આ જે અપશબ્દો બોલેલા છે, ગુનાહિત ધમકીઓ પણ આપેલી છે, જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપેલી છે. આ બધા સુધી 18 પ્રકારના ગુનાઓ, 18 FIR થયેલી છે. પ્લસ એમને ભૂતકાળમાં જ્યારે ધારાસભ્યના હતા ત્યારે એમની સામે પાસા પણ થયેલા હતા, તડીપાર પણ થયેલા હતા.
નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો જે હાલમાં કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે આપણી સાથે સરકારનો જે પક્ષ રાખનાર સરકારના મુખ્ય વકીલ જીતેન્દ્રસિંહ ગોહિલ છે, એમની સાથે વાત કરીશું. ખાસ કરીને જીતેન્દ્રભાઈ, ચૈતરભાઈનો જે મામલો છે એ મામલામાં હાલની સ્થિતિમાં સરકાર પક્ષે કઈ ખાસ આર્ગ્યુમેન્ટ કરવામાં આવી છે કે જેમને કારણે, જે આર્ગ્યુમેન્ટના કારણે ચૈતરભાઈને, ધારાસભ્ય ચૈતરભાઈને જામીન ના મળે, એ માટે કઈ કઈ આર્ગ્યુમેન્ટ સરકારી પક્ષે થઈ છે?
હાલમાં તો જોઈએ તો આજરોજ એમને હજુ જામીન અરજી દાખલ કરેલી છે. એમના કારણો જોઈશું અને એ કારણોના આધારે અમે અમારા પક્ષ રચીશું. પરંતુ એમના જે ગુનાહિત ઇતિહાસો છે, એમને જે ઘણા બધા ગુનાઓ સજા પણ થયેલી છે ગુનામાં, એ બધા પક્ષ અમે રાખીશું. પરંતુ એ પહેલાં ગઈકાલે જ અમે સરકાર પક્ષે બે એપ્લિકેશનો દાખલ કરેલી છે, જેમાં અગાઉ એમને જે 2023માં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ થયેલો હતો, એમાં સરકાર દલીલના અંતે સેશન્સ કોર્ટે એમને જામીન આપેલા. એ જામીનની શરતો ઘણી બધી હતી, જેમાં એક શરત હતી કે આવો ફરીવાર ગુનો કરવો નહીં. તેમ છતાં પણ આ એક ગુનો બનેલો છે, તો એ શરતનો ભંગ કરેલો હોય જે બાબતમાં એના જામીન રદ થવા જોઈએ, એ બાબતની અરજી ગઈકાલે અમે દાખલ કરેલી છે. એ નજીકના દિવસોમાં એની સુનાવણી થશે. બીજી એક વાત કરીએ તો 2020માં એક ગુનો બનેલો, એનો સેશન્સ કેસ 33/22થી ચાલેલો ને એ કેસમાં પણ એમને સેશન્સ કોર્ટે, આ જ સેશન્સ કોર્ટે 6 માસની સજા કરેલી અને દંડ કરેલો ને પરંતુ એ સેશન્સ કોર્ટે એમને જામીન પ્રોબેશનનો લાભ આપેલો. પ્રોબેશનના લાભમાં પણ એવી શરતો મૂકેલી કે એમને ફરીવાર આવો કોઈ ગુનો કરવો નહીં, 2 વર્ષ સુધી એમની સારી ચાલચલત રાખવાની અને પ્રોબેશન અધિકારીનો રિપોર્ટ મંગાવ્યા પછી એમને પ્રોબેશન આપવામાં આવેલો, જે એમને સ્વીકારેલો પણ હતો. એ જે પ્રોબેશનની શરતો જોઈએ તો એમાં પણ આવો ફરીવાર ગુનો કરવો નહીં, એ રદ કરવા માટે અમે પ્રોબેશનનો જે એમને આપવામાં આવેલો છે અને ફરીવાર ગુનો કર્યો છે એ રદ કરવા માટે પણ અલગથી એક અરજી કરેલી છે. તેની પણ ટૂંક સમયમાં સુનાવણી થશે. તો જોઈએ કે હવે આ ત્રણે ત્રણ એપ્લિકેશન, એમની બેલ એપ્લિકેશન અને અમારી સરકાર તરફની બે એપ્લિકેશનોમાં શું નિર્ણય આવે છે, એમાં અમારો પક્ષ આ રીતે મૂકીશું.
સરકાર પક્ષે જે જામીન ના મળે એ માટે જે કઈ કઈ કોર્ટમાં કેસ, જે કઈ કઈ કોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે ને ખાસ કારણ કયું સરકારી પક્ષે આપવામાં આવ્યું છે ને પોલીસનો રિપોર્ટ આમાં શું આવ્યો છે?
હજુ પોલીસનો રિપોર્ટ આવ્યો નહીં, કારણ કે આજે જ એપ્લિકેશન થઈ છે એટલે 3 દિવસ પછી પોલીસનો રિપોર્ટ આવશે. એમાં વિગતવાર પોલીસ પણ કારણો દર્શાવશે અને સરકાર તરફથી અમારા પણ પક્ષ એવો રહેશે કે જ્યારે આવી હત્યાના પ્રયાસનો ગંભીર પ્રકારનો ગુનો છે, આજીવન કેદ 10 વર્ષની સજાની જોગવાઈ છે, તો એવા સંજોગોમાં એમનો ગુનાહિત ઇતિહાસ છે, આવા ગંભીર પ્રકારનો ગુનો છે. કોઈક તાલુકા પંચાયતમાં શ્રીબાઈ હતા, એમની આ જે અપશબ્દો બોલેલા છે, ગુનાહિત ધમકીઓ પણ આપેલી છે, જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપેલી છે. આ બધા સંજોગો જોતા અમે અમારો પક્ષ રજૂ કરી મૂકીશું અને એમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના જજમેન્ટો પણ અમે રજૂ કરીશું, જે ધ્યાને લઈને નામદાર કોર્ટ જે પણ નિર્ણય લેશે અમને સ્વીકારી લેશે.
કે બીજા અન્ય પણ મુદ્દા જે ચૈતર વસાવા ધારાસભ્ય છે તેમને જામીન ના મળે તે માટે મૂકવામાં આવે છે સરકારી પક્ષને, ખાસ કયા કયા કારણો બતાવવામાં આવે છે કે એમને જામીન ના મળે એ બાબતે શું કહેશો ખાસ?
જામીનમાં તો હવે આ તમને કીધા કે જે એમના 18 પ્રકારના ગુનાઓ છે એમની સામે અત્યાર સુધી 18 પ્રકારના ગુનાઓ, 18 FIR થયેલી છે. પ્લસ એમને ભૂતકાળમાં જ્યારે ધારાસભ્યના હતા ત્યારે એમની સામે પાસા પણ થયેલા હતા, તડીપાર પણ થયેલા હતા. એ બધા મુદ્દાઓ પણ અમે કોર્ટના ધ્યાનમાં લાવીશું અને એ બધા પણ રજૂઆત કરીશું. ત્યાર પછી એમને ધારાસભ્ય બન્યા પછી પણ અનેક ગુનાઓ, 5-6 FIR મને લાગે છે ભરૂચમાં છે, અંકલેશ્વરમાં છે, રાજપારડીમાં છે, એવા ગુનાઓ દાખલ થયેલા છે. તો એ ગુનાઓની પણ અમે રજૂઆત કરીશું. અને જ્યારે આવા અધિકારીઓ હોય, ધારાસભ્ય જેવા વ્યક્તિ હોય, તો એમને આવા શાંતિનું વાતાવરણ જળવાવું જોઈએ એવા કાર્ય કરવા જોઈએ. તેમ છતાં પણ એમને દરેક જગ્યાએ ટોળાઓ લઈ જઈને અશાંતિનો ભંગ કરેલો છે અને એમાં ઘર્ષણ પણ થયેલું છે. તો એવી રજૂઆત પણ પોલીસ તરફથી અમારી પાસે આવેલી છે. તો એના પણ મુદ્દાઓ અમે કોર્ટ સમક્ષ મૂકીશું કે ભાઈ જ્યારે આવા પ્રકારના એમને જે બી આવેદનપત્ર આપવા ગયા હોય કે જ્યાં જ્યાં બી થયું ત્યાં પોલીસ સાથે એમને ઘર્ષણ કરેલું છે, તો એ ઉપયોગ કર્યો, દુરુપયોગ એમનો ધારાસભ્ય પદનો ઉપયોગ કરેલો છે, તે બધી રજૂઆતો અમે કરીશું.
છેલ્લો ટૂંકમાં સવાલ, મુખ્ય જે કેસ છે અત્યારે જે ડેડિયાપાડા પ્રાંત કચેરીમાં થયેલી છે એ કેસ કઈ કોર્ટમાં ચાલે છે? અન્ય જે બીજા બે કેસ છે કે જે તમે કહો છો કે જામીન એમના રદ થાય એ કઈ કઈ કોર્ટમાં ચાલે છે?
એમાં હાલનો જે એમનો મુખ્ય કેસ છે જે હત્યાના પ્રયાસના જામીન અરજીનો, તે સેશન્સ કોર્ટ જે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ છે આરટી પંચાલ સમક્ષ ચાલશે. અને જે પ્રોબેશન એમનું જે મળેલું આપવામાં આવેલું તે એ જ કોર્ટે આપેલું, તો એ રદ કરવા માટેની અમારી અરજી પણ એ જ કોર્ટમાં ચાલશે. અને અન્ય જે બેલ એપ્લિકેશન જે એની કન્ડિશન રદ કન્ડિશનનો ભંગ કરેલો છે તે એડિશનલ સેશન જજ હિરપરા સાહેબની કોર્ટમાં ચાલશે.
તો આ હતા સરકારી વકીલ જીતેન્દ્રસિંહ ગોહિલ, તેમને સરકારી પક્ષ જે મૂકવામાં આવે છે તે વિશે વાત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.